Ahmedabad ખાતે ગૃહ રાજ્યમંત્રીના વરદ હસ્તે નાગરિકોને તિરંગાનું વિતરણ કરવામાં આવ્યું. Ahmedabad ખાતે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના વરદ હસ્તે હર ઘર તિરંગા અંતર્ગત નાગરિકોને તિરંગાનું વિતરણ કરવામાં આવ્યું. હર ઘર તિરંગા કાર્યક્રમ અભિયાનની ઉજવણીને અનુલક્ષી Ahmedabad સ્વસ્તિક ચાર રસ્તા ખાતે Ahmedabad શહેર પોલીસ દ્વારા તિરંગા વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. મંત્રી અને મહાનુભાવોએ રાહદારીઓને, બસમાં સવાર નાગરિકો તેમજ કાર કે ટુ વ્હીલર પર સવાર નાગરિકોને તિરંગાનું વિતરણ કરેલું હતું. ઉલ્લેખનીય છે કે ભારતનો રાષ્ટ્રધ્વજ દેશવાસીઓ માટે આન, બાન અને શાન છે. આ રાષ્ટ્રધ્વજના સન્માનમાં રાજ્ય સરકાર દ્વારા તારીખ આઠથી પંદર ઓગસ્ટ દરમિયાન રાજ્યવ્યાપી હર ઘર તિરંગા કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી રહી છે.